નમસ્કાર રાજકોટવાસીઓ, આ છે રાજકોટની સારામાં સારી આવાસ યોજના જે રૂડા દ્વારા બનાવવામાં આવી છે, આદિત્ય 79 સોસાયટી. આ છે પરિવાર સોસાયટી. આ છે રૂડા 3માં જો ઇસ્કોન મંદિરથી પાછળનો રોડ છે, આ જે સાવ બિસ્માર હાલતમાં છે. અમે 2 વર્ષથી આરએમસીમાં માંગણી કરી રહ્યા છીએ, કેમ કે હવે આ આરએમસીમાં પડી ગયું છે. તો આરએમસીવાળા એમ કહે છે કે રૂડાએ જાઓ ને રૂડાવાળા એમ કહે છે કે આરએમસીમાં જાઓ. એના હિસાબે કોક ને આમાં એના હિસાબે આ બધી વસ્તુમાં અમારે રહેવાસીઓ અહીંયા આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહેવાસીઓ હેરાન થાય છે. નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડ કે નથી પાણી. રાતે આવવું હોય બેનું દીકરીઓને તો પણ તકલીફ પડે છે. ને મેં ઓનલાઈન કેટલી કમ્પ્લેન કરેલી છે, એ પણ આ લોકો કોઈ જવાબ દેતા નથી, નથી સર્વે કરાવતા. આ હવે ઇસ્કોન મંદિરની પાછળ મુચકા ફિલ્ડ માર્શલ વાડીવાળો રોડ.